ગુજરાત સરકાર દ્વારા દિન પ્રતિદિનના શિક્ષણ અને શૈક્ષણિક ક્ષેત્રના નિર્ણયો પર અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. હાલમાં ગુજરાત સરકારે એક નિર્ણય લીધો છે, જેમાં ગુજરાતીમાં શિક્ષણ આપતા હવે ઉર્દુ અને મરાઠી માધ્યમના શાળાઓમાં પણ શિક્ષણ આપવું પડશે. આ નવા ફેરબદલીના નિયમ સાથે ગુજરાત સરકારના ઉચ્ચ અધિકારીઓના અનુસાર હવે એચટીએટી પાસ કરેલા શિક્ષકોને અન્ય ભાષાઓના માધ્યમમાં બદલી કરવામાં આવશે તો કોર્ટ સુધી જવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ છ માધ્યમમાં શાળાઓ ચલાવે છે, એનું ગૌરવ લે છે અને અમને પણ અભિમાન છે. પરંતુ ગઈકાલે જે પરિપત્ર થયો એમાં ગુજરાતી માધ્યમની જગ્યા ન રહેતા તેણે અન્ય માધ્યમમાં બદલી લેવાની રહેશે મુખ્ય શિક્ષકે. એટલે કે તે ગુજરાતી માધ્યમનો મુખ્ય શિક્ષક હિન્દી, અંગ્રેજી, મરાઠી, ઉર્દુ, ઉડિયા આમાં એ બદલી પામીને જશે અને મુખ્ય શિક્ષક બનશે, પ્રિન્સિપાલ બનશે. એટલે કે એણે ત્યાં વાલી, વિદ્યાર્થી એના ત્રિકોણ સાથે એણે સંપર્ક કરવો પડશે, જેને કારણે એ માધ્યમની બાદ આવતા તેના વિકાસમાં, શાળાના વિકાસમાં, શાળાના સંચાલનમાં અડચણ આવશે અને બાળકોના મોનિટરિંગમાં અને એના સર્વાંગી વિકાસમાં પણ આ એક પ્રકારનો અવરોધ છે. એટલે અમારી સૌને મંડળ તરફથી, પ્રાથમિક શિક્ષણ મંડળ તરફથી વિનંતી છે કે આયરા કેમ્પનો આ બદલીનો જે પરિપત્ર આવ્યો છે તે મોકૂફ રાખે, નહીં તો અમે એનો ગાંધી ચિંધ્યા માર્ગે આજ રોજ અમે એનો બહિષ્કાર કર્યો છે અને જો આમાં પણ અમને સફળતા નહીં મળે તો અમે હાઈકોર્ટની અંદર એને ચેલેન્જ કરવાના છે.